અડદની દાળ, જેને કહેવામાં આવે છે એનર્જીનું પાવર હાઉસ, જેની પાછળ છે ઘણા બધા કારણો. અડદની દાળ એક રીતે શરીર માટે દવાનું પણ કામ કરે છે. ચાલો જાણીએ તેના ફાયદા. અડદની દાળમાંથી બનતી વાનગીઓ વધતી શુગરની એટલે કે ડાયાબિટીસની સમસ્યાને નિયંત્રણ રાખવામાં ફાયદાકારક છે. દરરોજ લગભગ 50થી 60 ગ્રામ દાળને પાણીમાં પલાળીને સવારે તેને પીસીને દૂધમાં ભેળવીને પીવાથી લાભ થાય છે. અડદના દાળમાં ફાઇબર, મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે, જે હૃદય સંબંધિત બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. અડદની દાળનું સેવન કરવાથી મેટાબોલિઝમ રેટ વધે છે, જેના કારણે દુખાવો ઓછો થાય છે, તો લોહીમાં શુગરના સ્તરને પણ નિયંત્રિત કરે છે.
અડદમાં protein, magnesium, manganese, iron, lipid, calcium અને એવા ઘણા બધા બી કોમ્પ્લેક્સના તથા વિટામિન સી, કે, ઈ એવા વિટામિન્સ મળે છે કે જે રોજિંદા ઉપયોગમાં આપણને લગભગ બીજા કોઈ ખોરાકમાંથી મળતા નથી. અડદ ખાવાથી તમને ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે કેલ્શિયમ હોવાથી તમારા હાથ પગના દુખાવાને એમાં ઓછું થાય છે. તમને જો યાદશક્તિની તકલીફ હોય તો તમે અડદ ખાઓ છો તો એ યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. વિટામિન સી અને કે હોવાને કારણે તમારી ત્વચા સુંદર રાખે છે, વાળ સુંદર રાખે છે. પરંતુ કોણે ખાવા ન જોઈએ? તો જેને લિપિડ પ્રોફાઇલ હાઈ હોય, જે લોકોનું કોલેસ્ટ્રોલ હાઈ આવતું હોય એ લોકોએ ન ખાવા જોઈએ. જેમને કેલ્શિયમ હાઈ થઈ જતું હોય, જેમને કિડનીની તકલીફ હોય જેને કારણે કેલ્શિયમ વધી જતું હોય તો એ લોકોએ ન ખાવા જોઈએ. અને જેમને આયર્ન વધી જતું હોય એ લોકોએ પણ એને ન ખાવા જોઈએ. હવે ખાવાથી ફાયદા તો ઘણા બધા છે, નુકસાન થતા હોય એ લોકોએ અવોઇડ કરવું જોઈએ.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. નમસ્કાર. અડદની દાળ, જેને કહેવામાં આવે છે એનર્જીનું પાવર હાઉસ, જેની પાછળ છે ઘણા બધા કારણો. અડદની દાળ એક રીતે શરીર માટે દવાનું પણ કામ કરે છે. ચાલો જાણીએ તેના ફાયદા. અડદની દાળમાંથી બનતી વાનગીઓ વધતી શુગરની એટલે કે ડાયાબિટીસની સમસ્યાને નિયંત્રણ રાખવામાં ફાયદાકારક છે. દરરોજ લગભગ 50થી 60 ગ્રામ દાળને પાણીમાં પલાળીને સવારે તેને પીસીને દૂધમાં ભેળવીને પીવાથી લાભ થાય છે. અડદના દાળમાં ફાઇબર, મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે, જે હૃદય સંબંધિત બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. અડદની દાળનું સેવન કરવાથી મેટાબોલિઝમ રેટ વધે છે, જેના કારણે દુખાવો ઓછો થાય છે, તો લોહીમાં શુગરના સ્તરને પણ નિયંત્રિત કરે છે.
અડદમાં protein, magnesium, manganese, iron, lipid, કેલ્શિયમ અને એવા ઘણા બધા બી કોમ્પ્લેક્સના તથા વિટામિન સી, કે, ઈ એવા વિટામિન્સ મળે છે કે જે રોજિંદા ઉપયોગમાં આપણને લગભગ બીજા કોઈ ખોરાકમાંથી મળતા નથી. અડદ ખાવાથી તમને ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે કેલ્શિયમ હોવાથી તમારા હાથ પગના દુખાવાને એમાં ઓછું થાય છે. તમને જો યાદશક્તિની તકલીફ હોય તો તમે અડદ ખાઓ છો તો એ યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. વિટામિન સી અને કે હોવાને કારણે તમારી ત્વચા સુંદર રાખે છે, વાળ સુંદર રાખે છે. પરંતુ કોણે ખાવા ન જોઈએ? તો જેને લિપિડ પ્રોફાઇલ હાઈ હોય, જે લોકોનું કોલેસ્ટ્રોલ હાઈ આવતું હોય એ લોકોએ ન ખાવા જોઈએ. જેમને કેલ્શિયમ હાઈ થઈ જતું હોય, જેમને કિડનીની તકલીફ હોય જેને કારણે કેલ્શિયમ વધી જતું હોય તો એ લોકોએ ન ખાવા જોઈએ. અને જેમને આયર્ન વધી જતું હોય એ લોકોએ પણ એને ન ખાવા જોઈએ. હવે ખાવાથી ફાયદા તો ઘણા બધા છે, નુકસાન થતા હોય એ લોકોએ અવોઇડ કરવું જોઈએ.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. નમસ્કાર.